દ્વારકા જિલ્લાના સુતારીયા ગામેથી સામે આવ્યો પિતા પુત્રીના પવિત્ર સંબંધને શર્મસાર કરનાર કિસ્સો. દ્વારકા જિલ્લાના સુતારીયા ગામેથી સામે આવ્યો પિતા પુત્રીના પવિત્ર સંબંધને શર્મસાર કરતો કિસ્સો. સુડતાલીસ વર્ષીય આધેડ કળિયુગી પિતાએ બાર વર્ષની સગીર પુત્રી પર અનેક વખત દુષ્કર્મ ગુજાર્યું હતું. સતત એક વર્ષથી કળિયુગી પિતા તેમની સગી દીકરીને હવસનો શિકાર બનાવી રહ્યો હતો. આરોપીની પત્ની બીમારીના કારણે પિયર ચાલી ગયેલ હોય અને છેલ્લા એક વર્ષથી હવસખોર પિતા પોતાની સગી બાર વર્ષની દીકરીને બનાવતો હતો હવસનો શિકાર. સગીરાએ સમગ્ર આપવીતી તેમની માસીને જાણ કરતા સમગ્ર મામલો ખંભાળિયા પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. મામલાની ગંભીરતા જોઈ ખંભાળિયા પોલીસ દ્વારા તાત્કાલિક કળિયુગી પિતા એવા આરોપીને ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર ખુશાલ ગોકાણી, દેવભૂમિ દ્વારકા.